દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ 100 દિવસની સિદ્ધિઓ દર્શાવતી વર્કબુક રજૂ કરી. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ તેમની સરકારના કાર્યકાળના પ્રથમ 100 દિવસની સિદ્ધિઓને ઉજાગર કરવા માટે એક વિશેષ વર્કબુક રજૂ કરી છે. આ વર્કબુકમાં શૈક્ષણિક સુધારાઓ, આરોગ્ય સેવાઓ, મહિલા સશક્તિકરણ અને બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા ક્ષેત્રોમાં કરવામાં આવેલા મહત્વપૂર્ણ પગલાઓને હાઇલાઇટ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ગુપ્તાએ જણાવ્યું કે, અમે માત્ર અમારી સિદ્ધિઓની વિગતો જ નહીં, પરંતુ આગામી દિવસોમાં કરવાના કામ માટે લોકો પાસેથી પ્રતિસાદ પણ મેળવશું. આ વર્કબુક "કામ કરનારી સરકાર, 100 દિવસ સેવા" તરીકે શીર્ષિત છે અને તેમાં આરોગ્ય, શિક્ષણ અને મહિલા સશક્તિકરણ જેવા ક્ષેત્રોમાં કરવામાં આવેલા સુધારાઓને પ્રગટાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ગુપ્તાએ જણાવ્યું કે, અમે માત્ર વાયદા નહીં, પરંતુ વાસ્તવિક કામગીરી પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. મુખ્યમંત્રી ગુપ્તાએ જણાવ્યું કે, અમે માત્ર અમારી સિદ્ધિઓની વિગતો જ નહીં, પરંતુ આગામી દિવસોમાં કરવાના કામ માટે લોકો પાસેથી પ્રતિસાદ પણ મેળવશું. આ અભિગમ સરકારની પારદર્શિતા અને જવાબદારી પ્રત્યેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ વર્કબુક રજૂઆતથી મુખ્યમંત્રી ગુપ્તાએ તેમની સરકારની કામગીરીને લોકો સુધી પહોંચાડવાની અને તેમની પ્રતિસાદ મેળવવાની મહત્વપૂર્ણ પહેલ હાથ ધરી છે. આ અભિગમ સરકારની લોકપ્રિયતા અને વિશ્વસનીયતા વધારવામાં મદદરૂપ થશે.
आज 100 दिन पूरे होने पर हम लोग अपनी एक वर्कबुक मीडिया के सामने इसे विमोचन कर रहे हैं और ये इसे मैं रिपोर्ट कार्ड नहीं बोल रही हूँ, ये मात्र वर्कबुक ही है जो कि दिल्ली की विकास यात्रा का एक ऐसा डॉक्यूमेंट है। इसे मैं रिपोर्ट कार्ड ना कह के वर्कबुक कह रही हूँ, जो कि दिल्ली की विकास यात्रा का एक ऐसा डॉक्यूमेंट है जिसमें लगातार सरकार के द्वारा किए हुए कार्यों का जुड़ाव होता जाएगा। ये 100 दिन हमने जनहित के कार्यों में लगाए और इन सभी कार्यों को हम अपनी सभी 70 विधानसभाओं में अगले आने वाले 10 दिन में लेके जाएंगे। हर एक विधानसभा पर बड़े कार्यक्रम, हर वार्ड पे बड़े कार्यक्रम, जिनमें हमारे दिल्ली के केंद्र सरकार के मंत्री, हमारे सांसद, हमारी दिल्ली सरकार के मंत्रीगण, हमारे विधायक, निगम पार्षद पहुंच करके ना केवल अपने 100 दिन के कार्यों का ब्यौरा देंगे, बल्कि आने वाले समय के लिए भी जनता के सुझाव, योजनाओं को भी लेंगे।